નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે જણાવી દઈએ કે ભીષણ હુમલો, 64 લોકોના મોત. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગાઝામાં ઇઝરાયલનો ભીષણ હુમલો, 64 લોકોના મોત થયા છે. વિગતવાર વાત કરવામાં આવે તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. સમાચાર એજન્સી એપી અનુસાર આ ત્યારે ઇઝરાયલ હુમલામાં 64 લોકોના ત્યારે મિત્રો મોત થયાના અહેવાલ છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો ઘણા લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર તમને જણાવી દઈએ કે ઇઝરાયલે આખા ગાઝાને કબજે કરવાની યોજના કરી ત્યારે પર કામ કરવાનું શરૂ કરી દીધું છે. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ જ કારણ છે કે ઇઝરાયલની સેનાએ ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.